નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે સૌથી પહેલા તો દિવાળીનો સમય છે, આજે દિવાળી છે. મારા તરફથી તમને ખૂબ ખૂબ દિવાળીના અભિનંદન. હું એવું ચાહું છું કે જેટલા લોકો પૈસા તો બનેગાની સાથે જોડાયેલા છે એ લોકોના ઘરમાં બહુ સારી રીતે અને બહુ સારી રીતે તમારા ઘરમાં લક્ષ્મી આવે, તમે બધા બહુ સરસ પ્રગતિ કરો, તમારી મૂડી ક્યારેય ન ડૂબે, ઉલટાની મૂડી સાચી રીતે વધે અને તમારું ફેમિલી બહુ સરસ રીતે પ્રગતિ કરે એવી મારી ખૂબ ખૂબ દિલથી ઈચ્છા. આખા પૈસા તો બનેગાના પરિવારને દિવાળીની અને 9 વર્ષની અત્યારથી જો તમને શુભેચ્છા આપી દઉં છું. હવે દિવાળી છે તો ખાલી હાથે ન અવાય, બરોબર ને? તો હું મારા હાથ ભરેલા લઈને આવ્યો છું, પણ એમાં એક બહુ મોટું ટ્વિસ્ટ છે. આ જ વિડીયોમાં હું એક બહુ સરસ ઓપ્શન બાઇંગની એક સિમ્પલ અને યુનિક સ્ટ્રેટેજી હું તમારી સાથે ડિસ્કસ કરવાનો છું. ચાર્ટ ઉપર એકદમ સિમ્પલ પેટર્ન કે જે કોઈને બી સમજાઈ જાય, ખાલી 5% એફર્ટ કરશો ને ત્યાં સમજાઈ જશે કે સર સમજાઈ ગયું. એ પેટર્ન ફોલો કરતા, એમાં ટ્રેડ કરતા એ ડરે નહીં લાગે, એમાં લોસ સાવ નાનો નાનો થશે પણ પ્રોફિટ થશે ને તો બહુ સારો થશે. એટલે દિવાળી છે એટલે એકદમ વસ્તુ સરળ કે જેના ઉપર કોન્ફિડન્સ આવે. નાનો માણસ એ નાની મૂડીવાળો ફોલો કરી શકે, મોટી મૂડીવાળો ફોલો કરી શકે. અને હા, તમને એવું હોય કે સર એના કરતા તો ઓપ્શન સેલિંગની સ્ટ્રેટેજી આપી હોત તો, પણ ભાઈ એ જ પેટર્નમાં એ જ સેટઅપમાં જો તમારે ઓપ્શન સેલિંગ કરવું હોય ને તો એ કરી શકીશ. હવે એક વસ્તુ કહું, આ સેમ સ્ટ્રેટેજી મેં આપણી હિન્દી ચેનલ ઉપર દિવાળીમાં મૂકી છે, પણ gujarati ચેનલમાં એક ટ્વિસ્ટ છે. આપણે બધા ગુજરાતીઓ છીએ તો આપણે આને એક લેવલ ડીપમાં બી સમજશું અને અમુક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ બી કહીશ, એટલે એક્સ્ટ્રા આપણા માટે બોનસ છે, બરોબર છે? શાંતિથી લેપટોપ ઉપર જઈએ. દિવાળી નિમિત્તે આ બહુ સરસ જે સ્ટ્રેટેજી છે એનાથી તમે ચાલુ કરજો. મને ખાસ Telegram માં જોડાઈને ફીડબેક આપજો કે આ સ્ટ્રેટેજી કેવી લાગી, કેટલી પ્રગતિ થઈ. ચાલો આપણે લેપટોપ ઉપર જઈએ. ઓકે, તો હવે આપણે મારા લેપટોપ ઉપર સરસ રીતે આવી ગયા છીએ. બહુ ઇન્ટરેસ્ટિંગ રીતે એકદમ શાંતિથી ધીરજ રાખીને હું બહુ સરસ હું તમને સેટઅપ સમજાવીશ, બધા રૂલ સમજાવીશ. પણ હા, હું કહી દઉં કે અત્યારે જ્યારે હું વિડીયો રેકોર્ડ કરું છું ને, આજુબાજુમાં બહુ ફટાકડા ફૂટે છે, તો હોઈ શકે કે તમને અમુક બેકગ્રાઉન્ડ નોઇઝમાં તકલીફ થાય, પણ એને દિવાળીનું મ્યુઝિક સાંભળી અને સહન કરી લેજો, બરોબર છે? એટલે આપણે સ્ટાર્ટ કરીએ. જો બહુ ઇઝી રીતે આપણે સ્ટાર્ટ કરવાનું છે. nifty નો 15 મિનિટનો પહેલા તો ચાર્ટ આપણે સ્પોટનો લઈ લેવાનો છે. આ બધા કરી શકે, કોઈ બિગિનર બી કરી શકે, બરોબર? પછી આપણે કરશું શું ખબર છે? આપણે હંમેશા પહેલી 15 મિનિટની કેન્ડલ છે ને એને ઓબ્ઝર્વ કરશું. કઈ રીતે ખબર છે? આ રીતે કે જેવી પહેલી 15 મિનિટની કેન્ડલ ક્લોઝ થાય ને તો આપણે એક લાઈન ડ્રો કરશું, બરોબર? કે આ એનો હાઈ હતો, બરોબર? અહીંયા આપણે એક લાઈન ડ્રો કરી નાખી. હવે આપણે આમાં ઓબ્ઝર્વ કરવાનું શું કે આ પેલા ઉપર ગયું, ઉપર ગયું તું હેને, એક વખત તો ઉપર ગયું, બરોબર?
પછી નીચે આવી અને પાછું ઉપર ગયું. એનો મતલબ શું થયું ખબર છે? કે એક વખત એને અપસાઇડ બ્રેકઆઉટ આપ્યું હતું, ફેલ ગયું અને પછી બીજી વખત આપ્યું. એટલે ખરેખર થયું શું ખબર છે કે પેલા બાયરની પાસે આખી ટીમ હતી, બાજી બહારની પાસે હતી, પછી સેલરની પાસે જતી રહી અને પાછી બહારની પાસે આવી ગઈ. બસ આપણે આવું જ કંઈક જોઈએ છે કે પાવર પાછો આપણો બાયર પાસે આવી જાય, બરોબર છે? તો આપણે છે ને એ વખતે અહીંયા એન્ટ્રી લેવાની ટ્રાય કરશું. પણ એક નાનકડી એક કન્ડિશન છે આ સેટઅપમાં કે જ્યારે આપણે આવું આમ જોતા હોઈએ ને કે હા બરોબર છે, હાઈ આપણે માર્ક કર્યો, એક વખત હાઈ બ્રેક કર્યો એટલે આપણે તો બેઠા છીએ, પહેલા જ હાઈ બ્રેકમાં કાંઈ એન્ટ્રી નથી લેવી, આપણે ઓબ્ઝર્વ કરીએ છીએ. પછી તરત નીચે આવ્યું પાછું, એટલે આપણે તો એક્ટિવ અહીંયા થવાનું છે. એ દરમિયાનમાં એ પ્રોસેસમાં આ જે પહેલી કેન્ડલ છે ને આ એનો લો બ્રેક ના થવો, કારણ કે આપણે ખરેખર એવા દિવસો જોઈએ છે કે એટલું તો એ માર્કેટમાં સ્ટ્રોંગ હતું સૌથી પહેલા કે એણે 15 મિનિટનો લો બ્રેક ન કર્યો અને એ દરમિયાન એક વખત ઉપર ગયું, નીચે આવ્યું અને પાછું ઉપર ગયું. એટલે જ્યાં સુધી આ લો બ્રેક ન કરે ને એટલે આપણે બીજી કન્ફર્મેશન કે આ ખરેખર એક સારો દિવસ છે, આપણા હાથમાં આવવા જેવો છે, બરોબર? બસ આટલું આપણે વિચારવાનું છે, આનાથી કંઈ આપણે વિચારવાનું નથી, બરોબર? હવે આ લાઈન કાઢી નાખું. એના પછીના દિવસમાં જોજો, આ એક્ઝામ્પલ ક્યારનું હતું ખબર? 15 ઓક્ટોબરનું નજીકનું એક્ઝામ્પલ. અહીંયા જો, અહીંયા શું થયું છે, સીધો હું હાઈ માર્ક કરી નાખીશ, આ કરી નાખ્યું મેં, તો શું થયું અહીંયા તમે જો, ઉપર ગયું, નીચે આવે છે, પાછું ઉપર આવે છે, બરોબર? અહીંયા ભલે એવું થયું, ઘણી વખત આ 15 મિનિટનો ચાર્ટ હોય તો એવું થઈ શકે કે અહીંયા ઉપર ગયું છે, વળી પાછું નીચે આવ્યું છે, વળી પાછું ઉપર આવ્યું છે, આવું એકાદ બે વખત થઈ શકે. આપણે ઓછામાં ઓછું બે વખત જોઈએ છે ઇનિશિયલ. અને આ પાછું કેવું છે ખબર, ઇનિશિયલ એકાદ સવા કલાકમાં આવી જાય ને, એકાદ સવા કલાકમાં બેસ્ટમાં બેસ્ટ, બહુ મોડું આપણે નથી જોતું. એટલે શું થાય ખબર કે જે બાયર સેલર અને બાયર આ જે ગેમ રમાય છે ને, પાવર શિફ્ટિંગ ફટાફટ થઈ ગયું માર્કેટ, બરોબર? આપણે એવું જોઈએ છે બસ. તો આપણી એન્ટ્રી અહીંયા લાગી જશે. આટલું સમજાઈ ગયું? હવે તમે જોજો, આ હું રિમૂવ કરું છું અને એના આગળના લગાતાર 3 દિવસે આ વસ્તુ રિપીટ થઈ છે. અહીંયા તમે જો કેટલું ઈઝી છે આને કેપ્ચર કરવું, બરોબર? આ હાઈ હતો, સરસ રીતે ઉપર ગયું, નીચે આવ્યું, પાછું ઉપર ગયું. અને આપણે આ 15 મિનિટમાં જોવાનું શાંતિથી, બરોબર? આ સ્ટોપ લોસ સુધી આવશે નહીં આ વસ્તુ, સમજાણી? હવે આપણે ઇનિશિયલ એક્ઝામ્પલ પાછું સ્ટાર્ટ કરીએ કે હવે આપણે એન્ટ્રી એક્ઝિટના રૂલ સમજવા પડશે ને કે ભાઈ સમજાઈ તો ગયું શું છે. તમને ઘણી વખત અત્યારે એવું આઈડિયા આવી ગયું હશે કે હું શું કહેવા માંગુ છું, કે સર શું કહેવા માંગે છે, આ આઈડિયા તમને આવી ગયો હશે, બરોબર છે? હવે ઓકે, હા, મારે ખાલી એ જ જોવું હતું કે ભાઈ રેકોર્ડિંગ બંધ નથી થઈ ગયું ને? ઓકે, હવે માની લ્યો કે આ દિવસમાં હું ટ્રેડ લેતો હોય અને મને ખબર પડી કે એકવાર ઉપર ગયું, નીચે આવ્યું ને પાછું, બરોબર? એટલે મારે અહીંયા એન્ટ્રી માટે રેડી રહેવાનું છે. એ સમયે nifty કેટલો ચાલતો હતો? 25,250ની આસપાસ. તો આ એટીએમ હશે. પણ આપણે શું કરશું ખબર? હંમેશા 100 પોઈન્ટ ઓટીએમમાં જતો રહેશે, 100 પોઈન્ટ ઓટીએમમાં. એટલે આપણે શું કરશું? 25,350માં એન્ટ્રી લેશું. ઓટીએમમાં આપણે 100 પોઈન્ટ એડ કરવા પડે ને, કારણ કે જો આઈટીએમમાં જાઉં તો અહીંયા 25,150, આઈટીએમમાં નથી જવું, એટીએમમાં નથી જવું, આપણે 100 પોઈન્ટ ઓટીએમમાં જશું. અને ટાર્ગેટ શું કરશું? ટાર્ગેટમાં એકાદ બે એક્સપેરિમેન્ટ તમે કરી શકો. જેમ કે અહીંયા હું એન્ટર થયો અને એ સમયે પ્રીમિયમ 100 રૂપિયા ચાલતું હતું, આ 100 રૂપિયા થઈ ગયું પ્રીમિયમ, ઓકે. હવે હું શું કરીશ, આ ચાર્ટને જોઈશ કે ભાઈ આમાં એક્ઝિટ કઈ રીતે કરવું. એક્ઝિટમાં આપણી પાસે બે વસ્તુ હશે ને, એક્ઝિટ એટલે સ્ટોપ લોસમાં એક્ઝિટ લેવું પડશે ઘણી વખત, કાં તો આપણો ટાર્ગેટ હિટ થયો. આ બે વસ્તુ આપણે વિચારવી પડશે. તો આપણે શું કહીશું, એક અહીંયા મળી ગયું આપણને એન્ટ્રી, પણ જે કેન્ડલે અહીંયા બ્રેકઆઉટ આપ્યું છે ને એનો સ્ટોપ લોસ નાનો છે. પણ તમે લોકો યુટ્યુબમાં બહુ થિયોરિટિકલ વસ્તુ જોતા હોય તો એ શું શીખવાડે કે જે કેન્ડલમાં એન્ટ્રી બ્રેકઆઉટ થયું એ સ્ટોપ લોસ રાખો, એવું જરૂરી નહીં. તમારે અહીંયા જજમેન્ટ લેવું પડશે, થોડું દિમાગ ચલાવવું પડશે કે ભલે અહીંયા એન્ટ્રી મળી ગઈ, મને સાચો સ્ટોપ લોસ અહીંયા ક્યાંક લાગે છે. 30-40 પોઈન્ટનો તમે nifty માં 30-40 પોઈન્ટનો તો સ્ટોપ લોસ રાખશો કે નહીં રાખો? તો આપણે શું કરશું ખબર છે, અહીંયા આપણને એન્ટ્રી મળી, માની લો કે આપણે 100 પોઈન્ટ ઓટીએમ જતા રહીએ એ ટાઈમે, એ સમયે પ્રીમિયમ આપ્યું 100 રૂપિયા, આમાં એન્ટ્રી થઈ ગઈ. આપણે એમાં ત્યાં સુધી એક્ઝિટ નહીં થઈએ જ્યાં સુધી સ્પોટના ચાર્ટમાં આ લેવલ અહીંયા ક્રોસ નહીં થાય. મારે પ્રીમિયમ મારે કંઈ લેવા દેવા નથી. એવું કેલ્ક્યુલેશન કરીને 60 રૂપિયા 70 રૂપિયાનો સ્ટોપ લોસ અમથે અમથો ન મૂકી દે તો હિટ થઈ જશે, બરોબર? અને જો ખરેખર હું આવું કરતો હોય ને આ મારો સ્ટોપ લોસ હોય તો આ ડિસ્ટન્સ તમે જો આટલું, બસ એટલું ડિસ્ટન્સ અહીંયા હું આમ કરું ને તો અહીંયા આવતા આવતા માર્કેટમાં અચીવ થઈ જાય ને કે આ મારો એસએલ છે એટલી જ સાઇઝનો ટાર્ગેટ, અહીંયા માર્કેટ આવ્યું ને તો માની લો કે એ જે પ્રીમિયમ 100 રૂપિયાનું હતું એ હોઈ શકે 130, 140, જેણે થવું હોય એ થઈ ગયું, એક્ઝિટ કરી નાખીશ. તો મને ખબર જ નથી હું કઈ પ્રાઇસે એક્ઝિટ કરીશ. મને ખબર નથી હું 60, 70, 65માં હું સ્ટોપ લોસ હિટ કરાવડાવીશ ક્યાં, બધું હું સ્પોટના ચાર્ટ ઉપર ડિસિઝન લઈશ. એટલે શું થેટા બેટાના પ્રોબ્લેમ હટી જાય, કારણ કે ઓપ્શનમાં એ બધું પ્રોબ્લેમ થવાનું છે, બરાબર? હજી એક વખત સમજાવી દઉં. માની લો કે અહીંયા હું એન્ટ્રી લેતો હોય, બરાબર, અહીંયા ઉપર ગયું, નીચે આવ્યું, ઉપર, અહીંયા ગમે ત્યાં મેં એન્ટ્રી લીધી, બરાબર, અહીંયા મેં એન્ટ્રી લઈ લીધી તો 25,430 ચાલતું હતું, એટલે આપણે માની લઈએ કે 25,400 લગભગ આપણું એટીએમ હશે, બરાબર? એટલે 25,500માં હું ઓટીએમમાં એન્ટ્રી કરીશ 100 પોઈન્ટમાં. હવે અહીંયા જો, અહીંયા તો કાંઈ નથી મળતું આપણને, તો આપણે આ સ્ટોપ લોસ રાખી દઈએ. આટલી સાઈઝ મળી, તમે વિચારો કે એટલી સાઈઝ અહીંયા હું દોરવા જઈશ ને તો ક્યાંક અહીંયા ક્યાંક હું એક્ઝિટ થઈ ગયો હોઈશ, બરાબર? It doesn't matter, premium 80 ચાલતું હોય તો 80માં એન્ટ્રી લ્યો, 100 ચાલતું હોય 100, આપણે 100 પોઈન્ટ ઓટીએમમાં જેટલું પ્રીમિયમ ચાલતું હોય ચાલે. હોઈ શકે અહીંયા એન્ટ્રી કરો એટલે તમારે પ્રીમિયમ 120 ચાલતું હતું, અહીંયા ટાર્ગેટ આવતા આવતા તમારા હાથમાં 160, 170 આવ્યા. તમને નથી ખબર કે કયા, તમે તમારું બધું સ્પોટ ઉપરથી ડિસિઝન લેવાનું.
સમજાણું? બીજી વસ્તુ, આમાં એક આપણે બહુ મસ્ત ઇન્ટરેસ્ટિંગ વસ્તુ કરી. આમાં પછી આપણે એન્ટ્રી હંમેશા 100 પોઈન્ટ OTM માં લઈએ છીએ ને, જ્યારે આપણા નસીબ સારા નહીં હોય ને આપણે સ્ટોપ લોસ હિટ થશે તો આપણો લોસ હંમેશા OTM માં થશે, પણ આપણો પ્રોફિટ છે ને એ હંમેશા ATM ITM માં થશે. એટલે ડિફેન્સિવ થઈ ગયું. આમાં સૌથી ઓછા સ્ટોપ લોસ એ રાખશે, તમને બહુ ડરે ન લાગે, લોસ થશે તો નાના નાના થશે, પ્રોફિટ થશે તો બહુ સારો થશે. સમજાઈ ગયું? ઓકે, આટલું ક્લિયર છે, બરોબર? હજી આપણે એક સ્ટેપ આમાં આગળ વધી. જો તમારા મનમાં એવો ક્વેશ્ચન આવતો હશે, સર આનું ઊંધું થાય તો? એટલે માની લ્યો કે આ લો બ્રેક કરે માર્કેટ, પેલા આમ લો બ્રેક કરે, પછી ઉપર આવે, બરોબર, અને પાછો લો બ્રેક કરે, તો યસ, આપણે પુટ સાઈડ સેમ વસ્તુથી આપણે ટ્રેડ લઈ શકશું, બરોબર? ઓકે, હું ઘણીવાર પુટ સાઈડ ઓછા ટ્રેડ લઉં છું, હું માણસ જ એવો છું, થોડોક મને અપસાઈડના ટ્રેડ ગમે છે, બરોબર? આમ છતાંય તમને અમુક એક્ઝામ્પલ હોય ને તો બતાવી દઉં. જેમ કે અહીંયા એક એક્ઝામ્પલ કેવું છે ખબર? માર્કેટ અહીંયા ઉપર ગયું, પછી જો અહીંયા નીચે આવીને પાછું ઉપર ગયું છે, પણ મેં તમને શું કીધું હતું કે આ છે ને આ વસ્તુ લો બ્રેક ના થવી જોઈએ, તો આપણને સરસ ટ્રેડ મળશે. જેમ જેમ તમને એક્સપિરિયન્સ આવે તો તમે એ રૂલ બ્રેક કરી શકો કે કઈ વાંધો નહીં, જનરલી તો આ બ્રેક નહોતું થવા દેવું, પણ આ ઉપર ગયું, નીચે ગયું અને પાછું ઉપર જઈએ છે ને, તો બસ અહીંયા આપણે એન્ટ્રી લઈ લેશું. તો અહીંયા કેવું, અહીંયા મારી એન્ટ્રી ગઈ તો હું લગભગ આ કેન્ડલ અહીંયા સુધીનો મારો સ્ટોપ લોસ રાખી 30-40 પોઈન્ટનો મિનિમમ, મતલબ તમારે સ્પોટ ઉપર એક લાઈન દોરી લેવાની કે ભાઈ આ મારો સ્ટોપ લોસ, અહીંયા માર્કેટ પાછું આવશે કે ચલો મારા નસીબ ખરાબ હતા અને મેં અહીંયા એન્ટ્રી લીધી અને માર્કેટ આમ રમતું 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 પાછું અહીંયા આવશે તો હું જે પ્રીમિયમ હશે એમાં એક્ઝિટ થઈ જઈશ. તો તમે આ રૂલ બ્રેક કરી શકો, પણ એ એક્સપિરિયન્સ પછી કરજો. ડાયરેક્ટ એવી રીતના રૂલ બ્રેક કરવા ન જતા, નહીં મજા આવે તમને, નહીં કરી શકો એટલું બધું. એના કરતા આવા એક્ઝામ્પલ ફોલો કરવાના. જો કેટલા લેટેસ્ટ કેટલા એક્ઝામ્પલ મળી ગયા. આ ઉપર ગયું, નીચે આવ્યું, પાછું ઉપર ગયું, અને જો અહીંયા શું થયું, 15 મિનિટનો લોહી તોડ્યો નથી. એટલે બહુ અને જો પેલી આમ અડધી પોણી કલાક એક કલાકમાં થઈ જશે ને તો આવશે જ નહીં આ સ્ટોપ લોસ પાછું, અને આવશે ને તો આપણો લોસ OTM માં થશે. અને અહીંયા જો સીધું એ આપણે એન્ટ્રી કરીએ છીએ ને ઓલામાં, એટલે આપણને અહીંયા પ્રોફિટ સારો એવો IT માં મળી જશે. અને જેમ જેમ એક્સપિરિયન્સ આવે ને તો 1:1 શું કામ અચીવ કરવાના કે ભાઈ અહીંયા એન્ટ્રી લીધી હતી, ચલો હું આ મારો સ્ટોપ લોસ થઈ ગયો તો આટલું છે તો હું આટલામાં એક્ઝિટ થઈ જઈશ, ભલે ને 3 વાગ્યા સુધી રાખો, બરોબર, થવા દો પ્રોફિટ. તમને જેમ જેમ એક્સપિરિયન્સ આવે ને એમ ઇનિશિયલી 1:1 માં નીકળી જવાનું. તો આ રીતનું છે. હવે આમાં ઘણી વખત ઘણા લોકો એવું કે સર અમને તો હવે ઓપ્શન સેલિંગ ગમે છે, તો અહીંયા કોલ બાયની જગ્યાએ તમે પુટ સેલ કરી નાખો. ઉલટાનું સારું થશે કે ઘણી વખત ચલો અહીંયા બ્રેકઆઉટ આપ્યું અને એને કોન્સોલિડેટ કરવાનું સારું કર્યું, તો જે લોકો સેલર છે એને કોન્સોલિડેશન થેટા ડીકેનો પ્રોફિટ મળવાનો જ છે, તો તમે એ કરી નાખો, તો કોણ તમને ના પાડે છે?
તમારી ઈચ્છા પ્રમાણે, તમારા માર્જિન પ્રમાણે તમે કરો. અને ઘણા લોકો તમારામાંથી એવા છે કે સર, તમારું સેટઅપ બરોબર છે, ઘણીવાર અમને તમારી સ્ટ્રેટેજી બહુ ગમે છે, પણ યાર સ્ટોપ લોસ ઉપર આટલું બધું ટ્રેકિંગ રાખવાનું, અમારી પાસે એટલો બધો ટાઈમ નથી, જોબ કરીએ છીએ. તો અહીંયા ડેબિટ સ્પ્રેડ યુઝ કરી નાખો. ડેબિટ સ્પ્રેડ અહીંયા એન્ટર કરો intraday માં, બાકી ભૂલી જાઓ, 3, 3:15 તમારી રીતે એક્ઝિટ કરી નાખો બસ. ભલે અહીંયા ઘણી વખત સ્ટોપ લોસ હિટ થતો હોય તો થવા દો, તમને બહુ ચિંતા નહીં થાય સ્ટ્રેટેજીમાં. તો શું કરવાનું? અહીંયા આવવાનું, બરોબર? કોઈ પણ તમે ઓપસ્ટા, સેન્સિબુલ, જે સ્ટોક મોક જે યુઝ કરતા હોય, nifty, અને આ સ્ટ્રેટેજી બેંક nifty માં ચાલશે, nifty બેંક nifty જે યુઝ કરતા હોય. બુલિશ સાઈડ ગયા, આ રહ્યું આ ડેબિટ સ્પ્રેડ. તો ડેબિટ સ્પ્રેડમાં એ કરે છે શું ખબર છે? કે એ કરશે એવું કે જે તે સમયનો સૌથી પહેલા કોલ બાય કરશે એટીએમ સાઈડનો, અને પછી 200 પોઈન્ટનો ફરક રાખી અને એક કોલ સેલ કરી દેશે બસ. કારણ કે આપણે હવે લોસ મેનેજ કરવાનો છે. તો આને તમે છૂટું મૂકી દો ને, તમારા આમ સ્ટોપ લોસ વિશે બહુ ચિંતા ન કરી ને તોય ચાલી જશે કે ભાઈ હા, ઓવરઓલ મને ખબર પડી ગઈ શું કરવાનું છે, બરાબર? અને બેંક nifty હોય તો આજ તમે સ્પ્રેડ ક્રિએટ કરશો ને તો તમારે 500 પોઈન્ટનો ફરક રાખી દેવાનો, બરાબર? કારણ કે બેંક nifty સેન્સિટિવ છે કે એટીએમમાં બાય થશે 500 પોઈન્ટમાં તમારે, 500 પોઈન્ટમાં તમારે ઓટીએમ જઈને સેલ કરી નાખવાનું બસ. તો સ્પ્રેડ યુઝ કરી શકો જે લોકો પાસે બહુ ટાઈમ નથી. બાકી આવી રીતના ઓપ્શન બાઇંગ, ઓપ્શન સેલિંગ કરો, બહુ મજા આવશે, કોન્ફિડન્સ આવશે તમને, સારા એવા ટ્રેડ મળશે, તમે એકદમ આગળ આવી જશો આ વસ્તુમાંથી. અને આનો તો મને ફીડબેક આપો ચોક્કસ, મને ગમશે, બરોબર ને? તો બહુ સરસ, બહુ ઈઝી, મજા આવે એવી દિવાળીની મારા તરફથી તમને સ્ટ્રેટેજી. બહુ સરસ રીતે આમાં આપણે લોસ વિશે વિચારી નાખ્યું, પ્રોફિટ વિશે વિચારી નાખ્યું, લોસને ઓછો કરી નાખ્યો. બહુ એકદમ ડિફેન્સિવ રીતે આને પ્લે કરીએ છીએ કે કોઈ પણ માણસ આને ફોલો કરી અને થોડું ઘણું કોન્ફિડન્સ લાઈફમાં લાવી શકે અને આગળ વધી શકે. બીજી વસ્તુ, માની લ્યો કે તમે એક એવા માણસ છો કે જેમને trading ગમે છે, તમને એવું થાય છે કે યાર stock market માં છે ને જો સારી રીતે ધ્યાન આપીએ ને તો આમાં બહુ સરસ આગળ વધાય એમ છે. તો અમદાવાદમાં શનિવારે અથવા તો રવિવારે, સેટરડે અથવા તો સન્ડે, હું Personal Mentorship અમુક સિરિયસ ટ્રેડરને આપું છું. પણ એક વસ્તુનું ધ્યાન રાખજો, હું 3 કે 4 ટ્રેડરને જ આ મેન્ટરશિપ આપું છું, વધારે કોઈને બોલાવતો જ નથી, કારણ કે આ Personal Mentorship છે. અને મને એવા ટ્રેડર સાથે કામ કરવું ગમે છે જે થોડુંક જિદ્દી હોય કે ના, એને આગળ આવવું છે લાઈફમાં, સાચી રીતે આગળ આવવું છે. તો મારા ગોલ શું છે ખબર? કોઈ દિવસ કેપિટલ વાઇપ આઉટ ના થવી જોઈએ, સમય આપણો બચવો જોઈએ, એક સારી પ્રગતિ, ભલે ધીમી પ્રગતિ હોય પણ એક સારી પ્રગતિ કરવી જોઈએ. તો હું કઈ રીતે ટ્રેડ કરું છું, ખરેખર ચાર્ટને કઈ રીતે જોવાય, ખરેખર option buying, option selling, hedging, ઘણી ઘણી બધી વસ્તુ કઈ રીતે કરાય એનું બહુ સરસ રીતે ફેસ ટુ ફેસ મળીને ગાઈડન્સ આપું છું. અને 3 કે 4 ટ્રેડરથી વધારે મને કોઈની સાથે કામ કરવું ગમતું નથી. એટલે હું જોઉં કે આ માણસ ખરેખર હું આપું કે નહીં મેન્ટરશિપ. તો તમે પૈસા તો બનેગાની સાઇટમાં જશો ને તો તમને બધી જગ્યાએ કોન્ટેક્ટસનું બટન દેખાશે.
એ ક્લિક કરીને મને તમારું નામ કયો, તમારું સિટી કયો, તમારો trading એક્સપિરિયન્સ કેટલો છે એ મને કયો, તમારે શું કામ trading આગળ વધવું છે, શું તમારી લાઈફમાં ગોલ છે એ મને. તો હોઈ શકે તમને મોટો લોસ થયો તો બાઉન્સ બેક થઈ જશો, તમને ધીરે ધીરે સાચો રસ્તો મળી જશે, તમારો ટાઈમ બગડશે નહીં, તમારી મૂડી બગડશે નહીં, અને તમે મારી સાથે પછી લોંગ ટર્મ કનેક્ટ રહ્યો. એટલે તો હું ઓછા લોકો સાથે કામ કરું છું કે તમારે મારી સાથે લોંગ ટર્મ કનેક્ટ રહેવાનું છે. અને જો મારી Telegram ની લિંક ન મળે, આપણે કોઈ પણ gujarati વિડીયોમાં જશો ને તો ડિસ્ક્રિપ્શનમાં મેં ગમે ત્યાં Telegram ની લિંક અપડેટ કરી દીધી, જે લેટેસ્ટ હશે ત્યાંથી તમારે કોન્ટેક્ટ કરી લો, બરાબર? આ સ્ટ્રેટેજી બહુ ઇન્ટરેસ્ટિંગ છે યાર, બહુ મજા આવે, બહુ ટેન્શન લીધા વગર તમે મસ્ત મજાનું trading કરી શકો, કોઈના ઉપર ડિપેન્ડ રહેવાની જરૂર નથી. અને આ યુઝ કરો, મને ફીડબેક આપો. અને વન્સ અગેન મારા તરફથી દીપાવલીની, દિવાળીની ખૂબ ખૂબ શુભેચ્છા. ખૂબ સારી રીતે તમે લક્ષ્મીને ઘરમાં લઈને આવો, સાચી લક્ષ્મીને ઘરમાં લઈને આવો, મજા આવશે. મેન્ટરશીપમાં તમારે મને મળવું હોય ફેસ ટુ ફેસ, એના માટે કોન્ટેક્ટ કરો, તમારા વિશે મને જણાવો, મને ગમશે તમારી સાથે કામ કરું જો તમે સિરિયસ હશે તો. વિડીયો એન્ડ કરું છું. I wish you lots of love and happiness.